હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S.L. Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર, તેનો ચેપ્ટર નંબર 2 વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર 2ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ટોડેરો. બીજો પ્રશ્ન છે, કયો ખ્યાલ ગુણાત્મક છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી આર્થિક વિકાસ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, 2014માં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી 130. પ્રશ્ન નંબર 4, 2014માં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી 5497. પ્રશ્ન નંબર 5, દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી, તેનો જવાબ આવશે ઓપ્શન એ ખેતી ક્ષેત્રનો ફાળો ઘટે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 6, જીવનની ભૌતિક ગુણવત્તાના આંક એટલે કે PQLI નું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી 100. પ્રશ્ન નંબર 7 છે, માનવ વિકાસ આંકનું મૂલ્ય કેટલું હોય છે? તો મિત્રો માનવ વિકાસ આંકનું મૂલ્ય 0 થી 1ની વચ્ચે હોય છે. જવાબ આવશે option C. Next question, question number 8, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ વિકસિત. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ કયો હતો? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી નોર્વે. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, આર્થિક વૃદ્ધિ એટલે શું? તો મિત્રો આર્થિક વૃદ્ધિ એટલે સમયના લાંબા ગાળામાં અર્થતંત્રમાં ચીજવસ્તુઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો. બીજો પ્રશ્ન છે, આર્થિક વિકાસનો અર્થ આપો. તો મિત્રો આર્થિક વિકાસ એટલે સમયના લાંબા ગાળામાં આવકના વધારાની સાથે અર્થતંત્રમાં વસ્તીના સુખાકારીમાં થતો વધારો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, માથાદીઠ આવક એટલે શું?
તો મિત્રો, દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જે આવક મળે છે તેને માથાદીઠ આવક કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે? તો મિત્રો, માથાદીઠ આવક દેશની વસ્તીને પણ ધ્યાનમાં લે છે, તેથી રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ વધુ આવકારદાયક છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોણે રજૂ કર્યો હતો? તો મિત્રો, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક ડેવિસ મોરિસે રજૂ કર્યો હતો. પ્રશ્ન નંબર 6, 2014માં HDIના કેટલા દેશોના આંક બહાર પડ્યા છે? તો મિત્રો, 2014માં HDIના 188 દેશોના આંક બહાર પડ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, માનવ વિકાસના આંકમાં કયા પરિબળોને આવરી લેવામાં આવ્યા છે? તો મિત્રો, માનવ વિકાસના આંકમાં આવરી લેવામાં આવતા પરિબળો આ મુજબ છે. પહેલું છે અપેક્ષિત આયુષ્ય, બીજું છે શિક્ષણ અને ત્રીજું છે જીવન ધોરણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8, બાળ મૃત્યુ દર એટલે શું? તો મિત્રો, બાળ મૃત્યુ દર એટલે દર વર્ષે પ્રત્યેક 1000 જીવતા જન્મેલા બાળકોમાં એક વર્ષ સુધીમાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ. પ્રશ્ન નંબર 9, માનવ વિકાસના આંકનું મહત્તમ મૂલ્ય જણાવો. તો મિત્રો, માનવ વિકાસ આંકનું મહત્તમ મૂલ્ય 1 છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10, ઊંચી માથાદીઠ આવક શું સૂચવે છે? તો મિત્રો, ઊંચી માથાદીઠ આવક દેશના આર્થિક વિકાસનો ઊંચો દર સૂચવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, સેનિટેશનની સુવિધા શેમાં સુધારો સૂચવે છે? તો મિત્રો, સેનિટેશનની સુવિધા જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારો સૂચવે છે. મિત્રો, ત્યારબાદ હવે છે વિભાગ સી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. આ પ્રશ્નો તમને 2 માર્ક્સમાં પૂછાઈ શકે છે. તેમાં પ્રશ્ન નંબર 1 છે, રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો. તો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, માથાદીઠ આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો ક્યાં ક્યાં આવે છે તે જણાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ઉત્પાદનમાં વધારો એ કયા પ્રકારનું પરિવર્તન છે?
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, વિકાસના નિર્દેશકો શું છે? યાદી આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, વિકાસની મર્યાદાઓ જણાવો. પ્રશ્ન નંબર 8, અપેક્ષિત આયુષ્ય એટલે શું? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 9, વૃદ્ધિ અને વિકાસમાંથી કોને માપવામાં મુશ્કેલી પડે છે? શા માટે? ત્યારબાદ હવે છે વિભાગ ડી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું? તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? બીજો પ્રશ્ન છે, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકની ચર્ચા કરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકને સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મર્યાદાઓ ટૂંકમાં સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, ભારતમાં વર્તમાનમાં વૃદ્ધિ થઈ રહી છે અથવા વિકાસ થઈ રહ્યો છે અથવા બંને થઈ રહ્યા છે? તમારા જવાબ માટે કારણ આપો. ત્યારબાદ હવે છે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત ઉદાહરણ દ્વારા સમજાવો.
બીજો પ્રશ્ન છે, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારણાના આંક વિશે સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, માનવ વિકાસ આંકમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તેની સમજૂતી આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, PQLI અને HDI ની તુલના કરો. બંનેમાંથી કયો શ્રેષ્ઠ નિર્દેશક છે, શા માટે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, આર્થિક વિકાસના નિર્દેશકો ટૂંકમાં સમજાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 2 ના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે ધોરણ 12 સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.